જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ 24 જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 120-25 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના.
તારે 2000 12 14 18 20 30 40 50 52 60 70 35 70 મંગળા.
3570 રૂપિયા, માલ સારો, માઇનોર હોવા સાથે.
34 પાકા 34માં તારે 2000 32 34 40 50 52 60 70 55 35 2000 4 12 14 18 20 22 32 40 50 35 50 સીધી એના 3031
3550 રૂપિયા, માલ સારો, માઇનોર હોવા સાથે.
35 કરશનભાઈ.
3580 કરશનભાઈ સુપર.
3580 રૂપિયા, માલ સારો.
3580, સીધી વિનાયક.
અરે મોન્ટો, એ મોન્ટુડા, એ ઉભો રે ને, એ ઉભો રે છે, એ મંગળા ઉભો રે, ઉભો રે, ઉભો રે છે. એ મોન્ટો, એને મોન્ટુ ને તેને રમે. હા, એ રમલા, હાલ લે ભાઈ, હાલ ને.
3481 રૂપિયા, મીડિયમ સુપરમાલ.
31 50 ઝટકે ઝટકે 60 32 2000 2000 બધા 33 એક 33 એક.
એક
હવે આવ્યો છે કાંટે. 33 એક સરખાઈ જોજે. 33 એક બે.
3302 રૂપિયા, મીડિયમ માલ.
એક 41, 42, 80 થયા. 35 હોને છે.
3580 રૂપિયા સુપરમાં.
50, 35, 2 હજાર, 50, 70, હો 70 થાય.
હાલો.
એક, બે, ત્રણ, ચાર, બાર, 14, 18, 20, 18, 19, 20, 18, 18, ભાગ્યો
આયો બહુ પાછો જવા દે. આ હું મેલાવાની કોશિશ કરું છું યાર.
3618 રૂપિયા સુપરમાં, સુપર દાણો.
હાલો 35 હો. એ રમલા આયા ધ્યાન રાખજે, નકરી વાતો કરતા. કાકા 35 હો થયા. 2000 32 40 50, 35 50માં કોઈ 35 50, 35 50.
હાલો, હા, ઉપર છે.
3550 રૂપિયા માલ સારો.
ભલે 35 ચોત્રીસ, પાંચ હાલ ચોત્રીસ, 2000 2000 બધા બાવન સાઠ સિત્તેર પંચાસી પાંચ એંશી ચોત્રીસ એંશી એકાદ બે એકાદ પાંત્રીસ પાંત્રીસ થયા. એક કોઈ ની છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, બાર, 14, 18, 20, 22, 23, 32, 34, 40, 45, 57, 48, 50, 52, 70, 60, 60 રૂપિયા.
એક એક.
એક.
હે એક સાઠ ભાડા પાંચ નો થાય 70, 70 જ થયા.
છે એક ધારું ભાડા.
74 થયા.
3574 રૂપિયા માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3100 રૂપિયાથી લઈને 3618 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.